Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit. Fuck.
તો અટાણે જો અમારા બધા ભાઈબંધો કેવી લાડે લાડ થયા છે બધા. તો અટાણે આપણે હવે ભાઈબંધો હાલે જો સવારના પોરમાં નાસ્તો કરવા આવી ગયા છે. એ થોડુંક આઘું હતું, હાલીને આવ્યા અમે.
A few moments later.
કાંકરિયા તળાવ આવી ગયા છે અમદાવાદ. જોઈ લ્યો કાંકરિયા તળાવ, જોઈ લ્યો. તમે અંદર જઈને બતાવું. ટિકિટ લઈ લીધી. જો આ ગટ્ટુભાઈ, ઓલા આપણા કેવા નામ હતા, નામ કયું?
હર્ષ.
હર્ષભાઈ. હા હર્ષભાઈ, હા જોઈ લીધો તને.
હરખો બતાય ભાઈ, મને હરખો જોજે.
આનું નામ હર્ષિલભાઈ, જસભાઈ, હલવાણી યુગ, નેવિલ ને બધા આપણે આવી ગયા છે કાંકરિયા તળાવ. આ ભાઈ હતા છે, વહી આવો. તો આપણે તમને હમણાં અંદર જઈને બધું બતાવું. આમ જો કંઈક ડેકોરેશન કામ હાલતું હતું, મને બતાવો. હાલો અંદર જઈને હમણાં બધું બતાવું. તો જોઈ લ્યો બધા અહીંયા આપણું આ કાંકરિયા તળાવ. હા હા, લાઇટિંગ ને બધું અહીંયા બધી હાલવાનું બધું છે.
બેગ જોઈ અહીં જોતું એટલે
એટલે આ બોટિંગ ને એવું છે. અટાણે બોટિંગ નીકળું કેમ કે અટાણે થોડુંક કેવડાવે એમ છે, એટલે તો કાંઈ નહીં. તો આપણે જોઈ લો આ બોટિંગ ગાર્ડન બીજું બતાવ્યું. હમણાં તો અહીંયા બધા બાકડા ને એવું લાઇટ હોય ને બધું આમ મસ્ત થઈ ગયા છે. આમ મજા રહેવા લાગે. હું કેવું હર્ષિલભાઈ, તમે મજા રહેવાને ડન ને? તો કાંઈ નહીં, આપણે હવે મોજ ને એવું બધું કરવાની છે અહીંયા. પછી ખાવા જવું હમણાં, જોવી હું ખાવાનું છે અહીંયા તમને બતાવી. હાલો ને, જોઈ લો પાણી ને કેવું મજા રહેવા લાગે બેવાની. કાંઈ નહીં, આગળ જઈને હમણાં મળવી. હર્ષિલભાઈ કે હવે આગળ જોવી શોપિંગ કરવી કે હોય તો કાંક નાસ્તો બનાવવાનો કરવા તમારે. આમ ડાન્સિંગ લાઇટ છે કે જો ડાન્સિંગ લાઇટ. હલો વાહ ભાઈ, અલગ અલગ લાઇટો છે. તો કાંઈ ના ભાઈ, ઘરે વિડીયો કોલ ચાલુ છે. હા ભાઈ હાલે છે, અમે બે કરી દીધો ફોન ઘરે. હવે જ આવી છે આગળ ખાવાનું, તો જોઈ આગળ શું મળે છે બતાવી. આવી જાય છે દાબેલી વડાપાઉં ને આજે ટ્રેન ગાડી જાય. દાબેલી વડાપાઉં બધું મળે, આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ અમૂલનું છે. વાહ ભાઈ વાહ, વાદીલાલે છે, બધું છે. આગળ હોટલ છે, તો બધું મળી જાય. કાંઈ નહીં, તમે દાબેલી વડાપાઉં હવે ખાઈ લેવી છે તો મળી જાય. આગળ મગાવી લીધું છે બધું. તો કાંઈ આપણે ખાલી પછી હોટલમાં જવાનું છે ખાવા. હમણાં તમને ત્યાં બતાવશું. નીકળી અહીંયા ટ્રેન નીકળી છે, એમાં આપણને આખું કાંકરિયા તળાવ દેખાય. આપણે તો અટાણે ખાવા આવી ગયા છે. હું ગટ્ટુભાઈ, આ આપણા હર્ષિલભાઈ ને તો ખાવા આવી ગયા. મંચુરિયન ને બધું મગાવ્યું છે, તો આવે તમને બતાવું. પછી જોવી આગળ જાય જ નથી જતા. શું કેવું ગટ્ટુભાઈ તમારું? એટલે મૂકી દીધું છે આપણે સોડા એ લોકોનું આવે તો. એટલે મંચુરિયન, વાહ ભાઈ વાહ. આટલું કેટલા કેટલા ને એવું?
બસો પંચોતેર.
બસો પંચાણું. જોવો આટલું સુરતમાં આપણે નેવું રૂપિયામાં આનથી મોટું હાલો. તો કાંઈ ના, આપણે આપણે ખાઈ લઈએ, મોંઘું છે તોય. નીકળ્યા છે. જો અહીંયા ચોપાટી આવી ગઈ. અહીંયા ભવન છે કિડ્સનું કાંક. ચોપાટી નાના છોકરાને લપટી ખાવાનું. અને આગળ જઈએ ને ઝાડવા ને એવું બધું છે. અમે મેળા જેવું લાગે છે, ત્યાં જ આવી છીએ આપણે. તો કાંઈ અમે ત્યાં જઈને ડાયરેક્ટ મળવી. તો જોઈ લ્યો, આપણે અહીંયા ચડ્ડોલ જેવું કાંઈક છે, લાઇટ બધી, અહીંયા બધું જમવાનું પાછું આવ્યું. ઘણી બધી હોટલો છે. જો ઝાડવામાં લાઇટિંગ ને આમ ચડ્ડોલ ને બધું છે. હવે જો લાઇટો ડોલમાં એવું બધું થાય છે. અહીંયા જમવાનું છે ને આગળ જોઈએ કઈ કઈ લાઇટ છે તમને બતાવું. જો આ બધા કેપી ભાઈ, આ ભાઈબંધો ખાવા બેઠા. તે મંચુરિયન મગાવ્યું, માસી ઘરે છે, બોલો પેન્ડિંગમાં છે ને. ભાઈબંધ છે આપડા. કાંઈ ના, અમે આગળ જાવી ભાઈ હવે. તો જોઈ લ્યો, આ ચડ્ડોમાં જવાની ટિકિટ છે. પછી ઓલું આમ વિમાન વાળું કાંક છે. લાઇટ તો ઘણી બધી છે આમાં. પટાણ જવાનું નહીં, કેમ કે આપણે ટાઈમ નહીં. જો આ ઊંધું થાય તને જો તમે જો જો હમણાં આવશે અહીંયા. એ એમ ગોળ ફરે. જો જો જો, અલે પણ એમ ઊંધા પેટા શું થાય અહીંયા ઘટિયા? ઊંધા પેટા હોય આમાં આપણે. આમાં શું થાય આપણું? જો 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 જો,
એમાં ટળી જાય, બીજું કઈ ના. ઉપરની ટિકિટ કાપ્યા વગર કપાઈ જાય.
જી વાહ ગટ્ટુ વાહ,
शाबाश बेटा, बहुत बढ़िया।
તમે તાળી હાલ ને. તો આગળ જોઈ પાછું હું છે.
એને પૈસા ન દેવા પડે, એમાં મફત કપાઈ જાય.
વાહ ભાઈ વાહ.
તો આપણે થાકી ગયા એટલે ભાઈ એવા ઘર બાજુ જતા ને આપણે હોટલ બાજુ, તો બસમાં બેઠા રહીને જવાનું બહુ મોડું થઈ ગયું છે. એટલે બધા જુઓ, બધા કહે કે ફાસ્ટ હાંકો, ફાસ્ટ હાંકો. ગટ્ટુભાઈ જો ટેક્સી બેઠા છે આપણા, કંઈ ઉપાધિ જ ન હોય. આગળ જો બધા કેપીભાઈ બધા પીનું મારે ઓલા ડ્રાઈવરની, એને કાંઈ ધંધો છે જ નહીં બીજો કાંઈ. એ હવે જો લમલમાટી જવા દે છે, કેમ કે મોડું થઈ ગયું તો સાડા અગિયાર થઈ ગયા હતા. એવું બધું છે ભાઈ. આમાં શું કરવું આપણે? કાંઈ નહીં, તમે જોતા રહ્યો આગળ ક્યાં ક્યાં જાવી છે ને કોની કોની પીનું મારવી છે. તો કાંઈ નહીં, આપણે આગળ બેઠા રહ્યો. કેપીભાઈ જો બે ગયા, એને શરમ જ નહીં, ડ્રાઈવરની બાજુમાં બેસી ગયો, એની પીનું મારે હવે. તો કાંઈ ધંધો છે જ નહીં ભાઈને. હાલો ને, તો હજુ જો પાછળ આપણું ગ્રુપ બેઠું છે ને વેલકભાઈ ઊભા છે, આપણે શાંતિથી બેઠા ને કેપીભાઈને કાંઈ હક નથી થતું. એ લખણ ખોટો છે. હાલો ને એમ કેવીને તો એ ડ્રાઈવરની પીનું મારી લેવાનો છે ઠેઠ લગી. બોલો, તો અમે એક સ્ટેશને ઊભા રાખ્યા હતા, તો ત્યાં એક બસનું પંચર પડી ગયું. બધા ધંધે લાગ્યા. એક તો મોડું થઈ ગયું હતું અને બસમાં પંચર પડી ગયું એવું થયું આમાં. હવે તો બધા કેવા ઊભા શાંતિથી.
Ride, 'cause when the, when the bullets fly, I'm the last one to die.